છે
ત્રણસો.
નમસ્કાર. આજે શનિવાર હનુમાનજી મહારાજનો દિવસ છે. કચ્છની ધરતી પર કચ્છના પ્રવેશદ્વાર મોરબીથી તમે બાય રોડ આવો તો કટારિયા આવે અને જે કોઈ પ્રવાસી કચ્છ બહારથી કચ્છમાં પ્રવેશ કરે ત્યારે કટારિયાના માનસ હનુમાન ધામના બોર્ડ પર એની નજર જાય. એક વિરાટ સંકુલ જ્યાં સાક્ષાત મહાબલી હનુમાનજીના બેસણા છે, ત્યાં પરમ શ્રદ્ધેય શ્રી ભાનુપ્રસાદજી મહારાજ તેમની અલૌકિકતાની સાથે, દિવ્યતાની સાથે સમગ્ર માનવ સમાજના કલ્યાણ માટેનો એક સદા ચાલનારો યજ્ઞ ચલાવી રહ્યા છે. હનુમાનજીની સાધના અને આરાધનાની સાથે સાથે અહીં અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે, જ્યાં ભૂખ્યાને ભોજન મળે છે અને જઠરાગ્નિ તૃપ્ત થાય છે. આ વિરાટ સંકુલની અંદર આવતીકાલથી રવિવારથી શ્રીમદ ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે. પિતૃઓના મોક્ષના મોક્ષાર્થે થનારી આ કથાના યજમાનો મુંબઈથી સાડા ત્રણસો જેટલા યજમાનો આવવાના છે અને સાડા ત્રણસો મહેમાનોને, યજમાનોને અહીં આ સુંદર મજાનું તમે ટેન્ટ સિટી જોઈ રહ્યા છો. રાજસ્થાનની યાદ આપે, કચ્છના રેગિસ્તાનની યાદ આપે એ પ્રકારે અહીં આવતીકાલ સુધીમાં વ્યવસ્થા ઊભી થનારી છે. આધુનિક કક્ષાના તમામ પ્રકારની સુવિધા સાથેના આ ટેન્ટ અહીં બનાવવામાં આવ્યા છે. કચ્છની ધરતીની મજા, લિજ્જત અહીં આવનારા યજમાનો માણે અને એની સાથે સાથે પોતાના પિતૃઓની ભક્તિ કરે અને હનુમાનજી મહારાજની સાધના અને આરાધના કરીને જીવન પાથેયને પ્રગટાવે. આજે આપણી વચ્ચે ભાનુપ્રસાદજી મહારાજ છે. હું એમને વિનંતી કરીશ કે હે ગુરુદેવ, આપ આપના મુખેથી આ સમગ્ર આયોજન વિશેની વાત વ્યક્ત કરો, જેથી સમગ્ર માનવ સમાજ સુધી આ વાત પહોંચે અને ભાવિકજનો, હનુમાનજીના જે કોઈ ભાવિકજનો છે એમના સુધી પણ આ વાત અમે પહોંચાડી શકીએ.
જય સિયારામ. માનસ હનુમાન ધામ નવા કટારિયા કચ્છ. લક્ષ્મીચંદભાઈએ હનુમાન ધામની ખૂબ મુલાકાત લીધી અને અહીંયા અત્યારે સાત દિવસનું પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ સાથે સાથે પિતૃકર્મ, કે બધા જ ભાગવતો કરતા હોય છે, પિતૃકાર્ય કરતા હોય છે, પણ આ આખું અનોખું અને અલગ છે. આવનારા યજમાનો માટે સુંદર ટેન્ટ સિટીની વ્યવસ્થા તમામ માનસ હનુમાન ધામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવી છે. તેમજ અન્ય યજમાનો પણ હોલ રૂમની અંદર રહેલા છે. પિતૃકર્મ એટલે કે સવારે વહેલા પાંચ વાગ્યાથી કર્મ ચાલુ થાય, નવ વાગ્યા સુધી સવારે એ માત્ર પિતૃકર્મ. નવથી ભાગવત શ્રીમદ ભાગવતની પૂજા અને ભાગવત શ્રવણ સાડા બાર સુધી. ત્યાર પછી ત્રણ વાગેથી પાંચ ભાગવત, પાંચથી પાછી પિતૃ કાર્યની પૂજા. એટલે એની અંદર પ્રેતબલી, પંચબલી, ભૂતબલી, નાગબલી, તર્પણ અને પિંડદાન બધું જ થઈ શકશે. જય સિયારામ.
આવો, આવતીકાલથી શરૂ થનારી ભાગવત શ્રીમદ ભાગવત કથાની અંદર સહભાગી બનો. હનુમાનજી મહારાજ જ્યાં એમના સાક્ષાત બેસણા છે, એમના દર્શન અને વંદન કરી, આરાધના કરી આલોકિત બનો.
જય સિયારામ બેટા. કયું ગામ?
ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.